દિલ્હી બ્લાસ્ટના આઘાત બાદ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થા યુદ્ધના ધોરણે વધારાઈ. ગુજરાતના ધાર્મિક સ્થળ એવા દ્વારકાધીશ મંદિરની સુરક્ષામાં લોખંડી વધારો થયો. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, એસઓજી, એલસીબી અને પોલીસની ટીમનું ગાત પેસાડતું પેટ્રોલિંગ, મરીન પોલીસ અને કોસ્ટ ગાર્ડ દ્વારા સમુદ્ર કાંઠે સંપૂર્ણ તૈયારી સાથે કડક નિગરાની. રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, બજારો અને ભીડભાડ વિસ્તારમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. બ્યુરો રિપોર્ટ, ઘનશ્યામ શ્રીવાડે, દેવભૂમિ દ્વારકા.
હાલમાં જે પરિસ્થિતિ અ, ચાલી રહી છે, જેના અનુસંધાનમાં દેવભૂમિ દ્વારકા જિલ્લા જિલ્લા પોલીસ દ્વારા railway station, bus station, port, Dwarkadhish મંદિર અને તમામ ટાઉનમાં વ્હીકલ પેટ્રોલિંગ અને વ્હીકલ ચેકિંગ, શંકાસ્પદ વ્હીકલોનું ચેકિંગ અને તમામ જિલ્લામાં વાઇટલ ઇન્સ્ટોલેશનનું ચેકિંગ ચાલી રહ્યું છે, જેમાં બંને ડીવાયએસપી સુપરવિઝન કરી રહ્યા છે અને મારા દ્વારા પણ મુલાકાત લીધેલ છે અને હજી લેવા અ, લેવામાં આવનાર છે. અને આ તમામ પ્રકારનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે, જેથી કોઈ પણ સિચ્યુએશન કે કોઈ પણ શંકાસ્પદ કંઈ મળી આવે તો કાયદેસરની કાર્યવાહી થઈ શકે.